નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. નેત્રંગ ખાતે વીજ વાયરોની ચોરીથી ખળભળાટ. સતત 2 દિવસમાં 1200 મીટરથી વધુ વાયરો ચોરાયા. ખેડૂતોને વીજ પુરવઠો નહીં મળતા ઊભા પાકમાં ભારે નુકસાનની ભીતિ. પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકાના કેલવી કુવા ગામમાં આવેલ રાઈસ મિલની બાજુમાં આવેલ ખેતરમાંથી રાત્રિના અંધકારના સમયે અજાણ્યા ઇસમોએ ચાલુ વીજ ટ્રાન્સફોર્મરની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. વીજ ટ્રાન્સફોર્મરમાંથી એલ્યુમિનિયમ સહિત કિંમતી ધાતુની ચોરી કરીને તેને ખેતરમાં જ નાખી ફરાર થઈ ગયા હતા. તે જ રાત્રિના રોજ કેલવી કુવા બેડોલી રોડ ઉપરથી પણ ચાલુ વીજ પુરવઠાના 600 મીટરથી વધુ વાયરોની ચોરી થઈ હતી. ત્યારબાદ કેલવી કુવા બેડોલી રોડ ઉપરથી ફરીવાર 600 મીટરથી વધુ વીજ પુરવઠાના વાયરોની ચોરી થતા પંથકમાં ખળભળાટ મચી જવા પામી છે. ઉલ્લેખનીય છે કે સતત 2 દિવસમાં 1200 મીટરથી વધુ વીજ પુરવઠાના વાયરો ચોરી થતા તસ્કરો જાણે બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. નેત્રંગ તાલુકાના ખેડૂતોની સિંચાઈના પાણીની અપૂરતી સુવિધાના અભાવે દિન પ્રતિદિન હાલત કફોડી બની રહી છે. ઘઉં, શેરડી જેવા કાળી મજૂરી કરીને ઊભા કરેલ પાકને જરૂરિયાતના સમયે સિંચાઈ માટેનું પૂરતું પાણી નહીં મળી શકવાને કારણે ખેડૂતોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની અને પોલીસ તંત્ર સંકલન કરીને વીજ પુરવઠાના વાયરોની ચોરી કરનાર અજાણ્યા ઇસમોને પકડીને જેલ ભેગા કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.